સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, મમતા સોની, પ્રાંજલ ભટ્ટની બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. આ ફિલ્મ સિનેમાઘરોમાં રી રિલીઝ થઈ છે અને આ ફિલ્મ આપ સૌને ગુજરાતના કયા કયા શહેરોના કેટલા સિનેમાઘરોમાં કેટલા વાગ્યાના શો આ ફિલ્મને મળ્યા છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો રૂપમ મલ્ટીપ્લેક્સ ઘીકાંટામાં 12:30 વાગ્યાનો શો છે. એબી મિનીપ્લેક્સ શિવરંજનીમાં 6:30 અને 9:30નો શો છે. એપલ સિનેમા બાપુનગર સાંજે 7:20નો શો છે. સિટી પલ્સ મિનીપ્લેક્સ ઇસ્કોનમાં 12 વાગ્યાનો શો છે. એસકે સિનેમા હાથીજણમાં 12:45નો શો છે. સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ સાયન્સ સિટીમાં 8:30 વાગ્યાનો શો છે. વિજય મલ્ટીપ્લેક્સ બાવળામાં 9:30 વાગ્યાનો શો છે. સિટી લાઇટ સિનેમા પાલનપુરમાં 12:30, 3:30, 6:30 અને 9:30ના શો છે. સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ પાટણમાં 4 વાગ્યાના છે. સિટીલાઇટ સિનેમા સિદ્ધપુરમાં 3:30, 9:30નો શો છે. શ્રીરામ મલ્ટીપ્લેક્સ વડનગરમાં 9:30નો શો છે. વંદના સિનેમા વિજાપુર 3:30, 9:30નો શો છે. સિનેપ્લેક્સ મલ્ટીપ્લેક્સ વિસનગરમાં 9:30, 9:30નો શો છે. સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ વિસનગરમાં 4 વાગ્યાનો શો છે. રાજ મંદિર મલ્ટીપ્લેક્સ ડીસામાં 3:30નો શો છે. સનલાઇટ મલ્ટીપ્લેક્સ પેથાપુરમાં 9:30, 4 વાગ્યાનો શો. સિટી ગોલ્ડ કડીમાં, દિયા મલ્ટીપ્લેક્સ આણંદમાં 12:30, 3:30, 6:30, 9:30ના શો છે. સિનેમેરા હાલોલ, સિટીલાઇટ સિનેમા પેટલાદમાં 3:30, 9:30નો શો છે. એપીઆર સિનેપ્લેક્સ ઉમરેઠમાં 8:30, 9:30ના શો છે. ફ્લેમિંગો સિનેમા પેટલાદમાં 5:30 વાગ્યાનો શો છે. સિનેમેરા બરોડામાં શો લાગ્યા છે. એપલ મલ્ટીપ્લેક્સ જહાંગીરપુરા સુરતમાં 10:30 વાગ્યાનો શો છે. મધુરમ મલ્ટીપ્લેક્સ સુરતમાં 9 વાગ્યાના. સેનેલાઇટ મલ્ટીપ્લેક્સ સુરતમાં પણ શો લાગ્યા છે. રૂપમ સિનેમા સુરતમાં 12 વાગે, 3:15એ, 6:30 વાગ્યાના શો છે. ટોપ થ્રી મલ્ટીપ્લેક્સ ભાવનગરમાં 3:15નો શો છે. ક્લાઇમેક્સ સિનેમા ગોંડલમાં 6 વાગ્યાનો શો છે. સિટી પલ્સ સિનેમા મહુધામાં 3:30, 9:30 વાગ્યાનો શો છે. સિને આર્ક મલ્ટીપ્લેક્સ મહુધામાં 3:30ના શો છે. એસએલ 9 મિનીપ્લેક્સ સિહોરમાં 2:30 વાગ્યાનો શો છે. આમ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં આ ફિલ્મ આટલા સિનેમાઘરોમાં રી રિલીઝ થઈ રહી છે. તો આપ સૌ આમાંથી કયા શહેરમાં રહો છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ ફિલ્મને જોશો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. જોતા રહો.